જો મિત્રો, આ જૂના પગથિયા છે, લગભગ સાઠ જેટલી ગુફાઓ છે. આ ગુફાઓ બાવીસ મીટર પહોળી, વીસ મીટર ઊંડી અને મિત્રો જોઈ શકો છો, અત્યારે અમે ઊંચા ઊંચી જગ્યા ઉપર છીએ અહીંયા. નમસ્તે દોસ્તો, આજના વ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. આજે Gir Somnath જિલ્લાના Una તાલુકાના Sana Vakiya ગામે આવેલ Sana Dungar પર જે ઈસવીસન પૂર્વે પ્રથમ સદીમાં બનેલી બૌદ્ધ ભિક્ષુકોની ગુફાની આપણે મુલાકાત લેવા આવ્યા છીએ. અહીંયા લગભગ સાઠક જેટલી ગુફાઓ છે, જે અલગ અલગ આખા ડુંગરની ચારે બાજુ આવેલી છે. જેમાં ઘણા સમયથી અહીંયા ઈસવીસન પૂર્વે પ્રથમ સદીમાં ભિક્ષુકો તપસ્યા કરતા અને અહીંયા પોતાનું જે સંપૂર્ણ જીવન તપસ્યા માટે અહીંયા જ વિતાવતા. તો જે ટૂંકમાં હું તમને થોડી માહિતી અહીંયા લખેલું છે એના પરથી આપી દઉં. ઈસવીસન પૂર્વે પ્રથમ સદીમાં બનાવવામાં આવેલ છે. લગભગ સાઠ જેટલી ગુફાઓ છે. આ ગુફાઓ બાવીસ મીટર પહોળી, વીસ મીટર ઊંડી અને પાંચ મીટર ઊંચાઈ ધરાવે છે. એમાં વિવિધ અલગ અલગ વિસ્તારોમાં આવેલી છે, જેમાં આ ડુંગરની અંદર છે, અહીંયા છે, એમ અલગ અલગ બીજા વિસ્તારોમાં આવેલી છે. તો આજે આપણે એક ટ્રાય કરીએ કે જેટલું પણ અમારાથી એક્સપ્લોર થાય એટલું તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. નવા હોય વિડીયોની અંદર તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આગળ મળીએ. જો મિત્રો, આ જૂના પગથિયા છે, પથ્થરમાંથી કંડારીને બનાવેલા પગથિયા હજી એમનેમ છે. પર ચોમાસું છે તો ઘાસને ઉગી ગયું છે. આપણે આપણો રસ્તો કરીને નીકળી જવાનો. મિત્રો જોઈ શકો છો, અત્યારે અમે ઊંચા ઊંચી જગ્યા ઉપર છીએ અહીંયા. આ ડુંગરની અહીંયાથી નીચેનો વ્યૂ ખૂબ જ સુંદર આવે, બતાવું તમને. જો આપણે અહીંયા હતા, ત્યાંથી આપણે એટલું ચડીને આવ્યા, શ્વાસ ચડી ગયો થોડો. આ ગુફાઓ છે અહીંયા આવી નાની નાની વિવિધ.
પણ જ્યાં માનવ વસ્તી પહોંચી જાય ત્યાં આવી હાલત થાય. જુઓ તમે કેટલો કચરો અને ગંદકી કરી છે જ્યાં જોઈ ત્યાં. સુંદર મજાનું લોકેશન છે અહીંયા. અચૂકથી તમે ટાઈમ લઈને આવજો એક દિવસ, ખૂબ જ શાંતિ અનુભવાશે અને બહુ મસ્ત લોકેશન છે. જો મિત્રો, આ વિશાળ સ્ટ્રક્ચર નથી કોઈ કન્સ્ટ્રક્શન લેવલનું કામકાજ, માત્ર હાથેથી બનાવેલું જ છે. ખૂબ જ સુંદર.